મહત્વના સમાચાર પર નજર કરીશું. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે તો Ahmedabad ના નિકોલમાં નવરાત્રિમાં કોમી ઇખલાસનું ઉદાહરણ જોવા મળ્યું છે. નિકોલ વિસ્તારમાં કોમી ઇખલાસનું ઉદાહરણ જોવા મળ્યું. મુસ્લિમ બિરાદરોએ હિન્દુ મિત્રોની સાથે મળીને ગરબાનું આયોજન કર્યું છે. તો દર વર્ષે અલગ અલગ જગ્યા પર ધાર્મિક આયોજનો કરતા હોવાનું કહેવામાં આવ્યું હતું. આ વર્ષે પણ મુસ્લિમ બિરાદરોના લોકો ભેગા થઈને ગરબાનું આયોજન કરવામાં આવ્યું. ગાયિકા ફરીદા મીર માતાજીના ગરબા ગાશે. તો સરકારના નિયમ મુજબ આયોજન કર્યું હોવાનું આયોજકે માહિતી આપી હતી કે સરકારના નિયમ મુજબ આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ નિયમો આ ગરબામાં પાળવામાં આવશે અને નિકોલ વિસ્તારમાં આ રીતે ગરબાનું આયોજન થતા કોમી એખલાસના દ્રશ્યો જોવા મળશે. કોમી એખલાસનું આ ઉત્તમ ઉદાહરણ છે. મુસ્લિમ બિરાદરોએ હિન્દુ મિત્રોની સાથે મળીને ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ફરીદા મીરને બોલાવવામાં આવ્યા છે. ગાયિકા તરીકે ફરીદા મીર ગરબા ગાવાના છે. દર વર્ષે અલગ અલગ જગ્યા પર આ રીતે ધાર્મિક આયોજન કરવામાં આવતા હોય છે અને સરકાર દ્વારા જે ધારાધોરણ નક્કી કરવામાં આવ્યા છે, જે નિયમો નક્કી કરવામાં આવ્યા છે તે મુજબ જ આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હોવાનું આયોજકો દ્વારા કહેવામાં આવ્યું છે. મુસ્લિમ બિરાદરના લોકો અને સાથે હિન્દુ લોકો દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું અને આ કોમી એખલાસનું એક ઉત્તમ ઉદાહરણ કહી શકાય, જે Ahmedabad ના નિકોલ વિસ્તારમાં જોવા મળ્યું છે. મુસ્લિમ બિરાદરોએ હિન્દુ મિત્રોની સાથે મળીને ગરબાનું આયોજન કર્યું છે. આવતીકાલથી નવરાત્રિનો પ્રારંભ થવા જઈ રહ્યું છે. ખેલૈયાઓમાં ઉત્સાહ છે. વિવિધ સ્થળો પર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે Ahmedabad ના નિકોલમાં કોમી એખલાસનું ઉત્તમ ઉદાહરણ, કારણ કે મુસ્લિમ અને હિન્દુ ધર્મના લોકોએ સાથે મળીને ગરબાનું આયોજન કર્યું છે, જેમાં ફરીદા મીર આવવાના છે ને તેઓ ગરબા ગાવાના છે. તમામ પ્રકારના નિયમો આ ગરબામાં પાળવામાં આવશે, એટલે કે જે સરકાર દ્વારા નિયમો નક્કી કરવામાં આવ્યા છે, જે ધારાધોરણ નક્કી કરવામાં આવ્યા છે તે મુજબ આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. ગાયિકા ફરીદા મીર આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે આપનું GSTV માં. એક કોમી એખલાસનું ઉત્તમ ઉદાહરણ કહી શકાય, ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલથી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે ફરીદાબેન
જી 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 પહેલા તો તમને બધાને મારા તરફથી નવરાત્રીની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય માતાજી બધાને. મને જેટલા લોકો સાંભળે છે એ બધાને મારા તરફથી જય માતાજી. અને મને ખૂબ આનંદ એ છે કે નવરાત્રી મહોત્સવમાં હું બધાય નિકોલવાસીઓને ખૂબ ગરબે રમાડવાની છું, ઝુમાડવાની છું. એનાથી વિશેષ કે પહેલી વખત નવરાત્રીમાં મારા મમ્મી પણ અહીંયા મારી જોડે છે અને એના હાથેથી ખોડિયાર માની પૂજા અર્ચના કરી અને ત્યારબાદ મારી નવરાત્રીને પહેલા નોરતાની શરૂઆત થશે કાર્યક્રમની.
ફરીદાબેન, બીજા લોકોને તમે શું કહેવા માંગશો? ઉત્તમ ઉદાહરણ કોમી એખલાસનું કહી શકાય અને આપ તે ગરબા ગાવાના છો અને એ પણ Ahmedabad ના નિકોલ વિસ્તારમાં છે. બીજા લોકોને આપ શું સંદેશો આપવા માંગશો આ કોમી એખલાસની ને લઈને?
જી, જો કે આ નવરાત્રી મહોત્સવમાં આપ મને એ અનુલક્ષીને પૂછી રહ્યા છો, પણ હું તો હંમેશા મારા કાર્યક્રમમાં આ બધાને ખબર જ છે, વાયરલ થાય છે મારા વિડીયો, કે હું હંમેશા કોમી એકતાનો સંદેશો આપું છું કે આપણે બધા જ એક છીએ અને ભારતમાં બધા જ સ્વતંત્ર છીએ. જેને માતાજીને માનવું છે માતાજીને માને છે, કોઈ ઈશુ ભગવાનને માનવું હોય છે એ માને છે. દરેક ધર્મ આપણા છે અને દરેક ધર્મને એક ભેગા કરો ત્યારે હિન્દુસ્તાન બને છે. તો આપણે બધા જ આ બધી જ પ્રાર્થના અર્ચના કરવાનો બધાને હક છે. મને ખૂબ ગમે છે કે મારો આખો પરિવાર બચપનથી જોડાયેલા છીએ અમે અને બધા જ ધર્મને માનીએ છીએ. એનાથી વિશેષ જ્યારે હું ભજન નહોતી ગાતી, ગરબાઓ નહોતી ગાતી, કલાકાર નહોતી, ત્યારથી જ અમારા ઘરમાં અમને પહેલેથી સંસ્કાર આપવામાં આવ્યા છે કે દરેક ધર્મ આપણા છે અને આપણે દરેક ધર્મના છીએ. ક્યારેય કોઈ ધર્મનો વિરોધ નહીં કરવાનો, કોઈ ધર્મનો કશું જ બોલવાનું નહીં. મંદિરમાં પણ અમે જઈએ છીએ અને અમે દરગાહ પર પણ જઈએ છીએ અને મને ખૂબ આનંદ થાય છે. એનાથી વિશેષ નવરાત્રીની શરૂઆત હું ખોડિયારમાંના પાંચ ગરબા ગાઈને જ પછી કરું છું, કારણ કે નવરાત્રીની અંદર હિન્દી ગીતો લોકો માંગે છે, આપણે લોકગીતો ગાતા હોય છે, ગરબાઓ ગાતા હોય, પણ બધું જ પછી. પહેલા હું પાંચ ગરબા ખોડિયારમાંના દરેક સ્ટેજ ઉપર ગાઉં છું અને પછી મારો કાર્યક્રમ આગળ શરૂ થાય છે.
ફરીદાબેન, આ પ્રશ્ન બિલકુલ આ પ્રશ્ન એટલે પૂછવાનો થાય કારણ કે ભૂતકાળમાં આપણે ઘણા એવા કિસ્સાઓ જોયેલા છે, છમકલા થયા હોય તેવા કિસ્સાઓ જોયેલા છે.
એટલે
તેની વચ્ચે આ કોમી એખલાસનું ઉત્તમ ઉદાહરણ છે બિન Ahmedabad ના આ વિસ્તારમાં, ત્યારે તેને લઈને સંદેશો આપવા આપને આપને પૂછવા માંગતી હતી, કારણ કે ઘણા બધા કિસ્સાઓ અગાઉ પણ બની ચૂક્યા છે.
સો ટકા સો ટકા જી,
ગણેશ મહોત્સવ હોય કે પછી ક્યારે પણ જ્યારે પદયાત્રા નીકળતી હોય ત્યારે પણ ઘણા એવા કિસ્સાઓ બનતા હોય છે.
સાચી વાત છે, સાચી વાત છે.
ફરીદાબેન.
જી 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 એના વિશે હું એટલું કહેવા માંગીશ કે જો આમાં કેવું છે, ભારત એક આપણો દેશ પરિવાર જેવો છે. હવે છ આંગ આપણે પાંચે આંગળીઓ સરખી નથી હોતી, રાઈટ? તો એમાંથી ક્યાંક કોઈ છૂટાછવાયું, કોઈ પાંચ જણા દસ જણાના કારણે કોઈ વસ્તુ બની હોય તો એના કારણે આપણે બધા જ ઉપર છાતા ના ઉડાવી શકીએ અથવા બધાને એક લીટીમાં આપણે ન લઈ શકીએ, કારણ કે આજે અમારા જેવા લોકો એના કારણે આપણી એકતાનું પ્રતીક જેને કહેવાય તો એ આપણો દેશ છે. તો આપણે દેશને હંમેશા શાંતિ કેમ બની રહે, આપણે બધા કેમ એક થઈને રહીએ, એ જ હંમેશા આપણો ધ્યેય હોય છે અને આપણે એ કરવું જ જોઈએ. પણ જેટલા વિઘ્ન સંતોષી માણસો કદાચ આવું કરતા હોય તો એનું જેને કહેવાય ને કે બધાને એની પેલી ના થવી જોઈએ કે આપણે બધા એક છીએ. હિન્દુ મુસલમાન ઘણી બધી જગ્યાઓ પર મેં જોયા છે કે ગણપતિ મહોત્સવમાં મુસલમાન પણ આરતીઓ કરતા હોય છે, મોહરમ મહિનો હોય છે તો એમાં હિન્દુ ભાઈઓ પણ છબીલો બનાવે છે. તો એ જ આપણો દેશ છે, એકતાનું પ્રતીક જ આપણો દેશ છે. તો ક્યાંક અમુક લોકો છૂટાછવાયા આવા કોઈ છબકડા કરતા હોય તો કદાચ એ માનસિક રીતે કદાચ કંઈક પ્રોબ્લેમમાં હોય અથવા એ સાયકો હોઈ શકે, નહીં તો આવું કોઈ કરે ધર્મના કામમાં આવું ના થાય. નમાજ પડવા વાળા નમાજ પડે છે, આરતી કરવા વાળા આરતી કરે છે, એ જ આપણો દેશ છે.
માત્ર ને માત્ર કરે છે તો દુઆ અને પ્રાર્થના જ. અને હું એ વસ્તુને માનું છું. અને જેવા લોકો, હું તો દરેક લોકોને કહું છું કે ભાઈ મંદિર હોય તો એમાંય હેલ્પ કરો, મસ્જિદ હોય તો એમાંય હેલ્પ કરો, બધાય આપણા જ છે. આ ધર્મ છે, ધર્મને અલગ અલગ ના કરો, બધું એક જ ધર્મ છે, બધાની પ્રાર્થના ઉપર જ જાય છે. તો આપણે બધા એક છીએ નવરાત્રીની અંદર. તો સાહેબ જેને જે કેવું હોય કે હું તો મન મૂકીને ગરબા ગાવાની છું, રમવાની છું, ઝુમાડવાની છું બધાને.
Thank you so much ફરીદાબેન, GSTV સાથે જોડાવા માટે આપને પણ નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ.
Thank you, thank you so much, thank you, same to you, thank you, તમને બી શુભકામનાઓ.
તો Ahmedabad ના નિકોલ વિસ્તારમાં જ્યાં કોમી એખલાસનું ઉદાહરણ જોવા મળ્યું છે અને ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
બરાબર, રણુજા મંદિરથી બધા જ આખું ગુજરાત જાણે છે. એટલે રણુજા મંદિરથી એમની શરૂઆત થઈ અને અમારા બંગલા ઉપર પણ આજની તકે રામાધણી લખેલું છે રાજકોટના બંગલા ઉપર. એટલે આજે ભજનો, સંતવાણી આજે ફરીદાબેન એમાં ફેમસ છે અને પહેલેથી જોડાયેલા છે અને માતાજીના ગુણગાન પહેલેથી બેન ગાય છે. અને એમની સાથે જે હું પણ એક રિધમ પ્લે વર્ષોથી કરું છું. અને આ વખતે અમારા જયંતિભાઈ પટેલ, અમારા અજીત ઠાકોર, અમારા અંકુર સ્કૂલના માલિક વિક્રમભાઈ પટેલ અને આવા બધા અમારા જે સપોર્ટર પાર્ટનર જે છે, તો એ પાર્ટનરોની સાથે એવો વિચાર કર્યો કે ભાઈ આ વખતે આપણે જેટલા દિવસ બેનના મળે એટલા દિવસ આપણે એક પાર્ટી પ્લોટની અંદર આપણા આયોજન કરીએ. તો એના માટે.
આજ અંગે વધુ વાત કરીશું, સહયોગી વિરેન્દ્ર અમારી સાથે લાઈવ જોડાયા છે. વિરેન્દ્ર, Ahmedabad ના નિકોલ વિસ્તારમાં મુસ્લિમ બિરાદરોએ હિન્દુ મિત્રો સાથે મળીને જે ગરબાનું આયોજન કર્યું છે ત્યાંના લોકોનું શું કહેવું છે અને કેવું આયોજન છે?
બિલકુલથી કહી શકાય અન્વી કે જે ગઈકાલ એટલે કે આવતીકાલના રોજ જે માતાજીના નવરાત્રીની શરૂઆત થવાની છે ને નવલા નોરતાની અંદર તમામ લોકો પાર્ટી પ્લોટ હોય, શેરી હોય, તમામ જગ્યાઓ પર ગરબા ગાતા હોય છે ને ઝૂમતા હોય છે. ત્યારે એક વિવાદની વાત આવી, ઘણી ખરી જગ્યાઓ પર વિવાદની ચર્ચા ચાલતી હતી. તે ચર્ચાને લઈને GSTV દ્વારા તમામ જગ્યાઓ પર પુષ્ટિકરણ કરવામાં આવ્યું અને જે આયોજક હતા એટલે કે ફરીદા મીર જે ગાયક કલાકાર છે તેમના ભાઈ ચાંદભાઈ છે તેમની સાથે ચર્ચા કરવામાં આવી અને સીધી તેમની સાથે ચર્ચા કરવી છે, કારણ કે તેમના દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે ને આયોજનની અંદર તે પોતે ચાંદભાઈ આયોજક છે અને નવે નવ દિવસ નિકોલ વિસ્તારની અંદર કોમી એખલાસનું પ્રતીક બની રહે, હિન્દુ મુસ્લિમની વાત કરવામાં આવી રહી છે તે એકતા જળવાઈ રહે તેની વાત થઈ રહી છે. સીધી જ તેમની સાથે વાત કરીશું કે ચાંદભાઈ, આવતીકાલે જે માતાજીના નોરતાની શરૂઆત થઈ રહી છે, નવરાત્રીની અંદર એક તમારા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે તે આયોજન કેવા પ્રકારનું અને કેટલા સમયથી આ પ્રકારનું આયોજન કરો છો?
જી, હું તો આજે એક નસીબદાર મારા ખુદને જાણું છું કે અમે હર વર્ષે આજે ગુજરાત ટુરિઝમના સાંસ્કૃતિક સેલના પ્રોગ્રામો અમે હર વર્ષે કરતા હોય છે. જેમ કે ગળધરો માં ખોડિયાર છે, ચોટીલા ચામુંડા માતાજી છે અને હર્ષદ માતાજી આ વર્ષે પણ અમે છીએ અંબાજી માએ, ત્યાં અંબાજી માના મંદિર પર ત્યાં અમે છીએ. તો અમને એક પ્રાઉડ થાય છે, બરાબર, કે આજે અમારે અને માતાજી તો સૌના છે અને અમે તો છવ્વીસ વર્ષથી આજ ભાઈ બહેન અમે છવ્વીસ વર્ષથી આ લાઈનની અંદર જોડાયેલા છીએ. એમાં ભજનો, ડાયરા, ગરબા ખૂબ આખા ગુજરાતી આખી દુનિયાએ સાંભળ્યા છે અમારા અને ઓલરેડી કરતા આવ્યા છીએ. તો આ વર્ષે અમારા સપોર્ટેડ પાર્ટનરોમાં અમારા પટેલ છે, જયંતિભાઈ ને જીતભાઈ ઠાકોર ને અમારા બધા છે. તો એમને બધા એવું કઈ વિચાર કર્યો કે ચાંદભાઈ, આપણે નવે નવ દિવસ અહીંયા બેનને આપણે લઈ આવીએ અને વસાણી પાર્ટી પ્લોટ એક સારું એવું જેની અંદર પાર્કિંગ આ તે બધી જ વ્યવસ્થા અને બધું પ્રોવાઈડ થાય છે, તો આપણે આ સજેસ્ટ કર્યું. તો આજે એક જબરજસ્ત એક ઇવેન્ટ લઈને અમે આવ્યા છીએ. રહી વાત વિરોધની, તો વિરોધ તો અમારો કોઈ કર્યો નથી, બટ અમુક એક બે મીડિયા કોઈ કદાચ એમને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયું હોય એને કદાચ કીધું હોય અને સામેથી કદાચ કોઈ નામ લઈને વિરોધ નથી કર્યો, કેમ કે અમે બધા જના આજે ભજનોની અંદર આ બધા જના ડાયરા કરેલા છે અને ગૌરક્ષામાં જે કોઈ જ્યાં જ્યાં સેવાકીય જે કામ કરવાનું હોય છે ત્યાં અમારી અચૂક હાજરી હોય છે. જેમ કે કોઈ ગાયોના ગૌશાળા માટેનો પ્રોગ્રામ હોય, કોઈ પ્રાણ પ્રતિષ્ઠા હોય, હરેક જે જગ્યાએ જ્યાં સેવાકીય કામ થતું હોય ત્યાં અમારા ભાઈ બહેનની હાજરી હોય છે. તો મેં બેનને પણ કીધું કે બેન, હું આ રીતનું આયોજન કરું છું અમારા મિત્રોને લઈને, બરાબર, તો આપ શ્રી સિંગર સિંગિંગ તરીકે આજે તમે અમારામાં જોડાઓ અને એક એઝ એ કલાકાર તરીકે ફરીદાબેન છે, દેવપગલી છે, પ્રકાશ ચૌધરી છે, તો આ બધા પણ બીજા કલાકારો પણ છે. અને વાત રહી વિરોધની, તો એમાં કોઈએ કદાચ નામથી તો નથી કર્યો કોઈ વિરોધ, પણ હું બધાને welcome કરું છું અને એ લોકોને આવકારું છું કે મારા પ્રોગ્રામની અંદર, મારી ઇવેન્ટની અંદર આપ સહભાગી બનો અને બસ સપોર્ટ આપો.
ચાંદભાઈ, વિરોધની વાત કરવામાં આવી, બીજી બાજુ તિલકની વાત કરવામાં આવી રહી હતી અને તમારા દ્વારા તેવું પણ કહેવામાં આવ્યું હતું કે તમામ લોકોને તિલક કરીને પણ welcome કરવામાં આવશે. બીજી બાજુ માતાજીનો જે ગરબો હોય છે, અખંડ જ્યોત હોય છે, તેની પણ તમારા દ્વારા, ફરીદા મીર દ્વારા તેને ઉપાસના પણ કરવામાં આવતી હોય છે, તે મુદ્દે આપ શું કહેશો?
જી
જી, આમાં વર્ષોથી આજે બધા જાણે છે કે મા ખોડિયાર અને એ તો જુગની દેવી છે, એ તો કોઈ હિન્દુ કે મુસલમાન, એ તો માતાજી છે, એ તો જે માને એની છે, બરાબર.
જી જી
તો અમે વર્ષોથી આજે મા ખોડિયારને અમે બિલોંગ કરીએ છીએ અને એ માની આરાધના જે કઈ છે, મારા મમ્મી હર વર્ષે એમની પ્રાણ પ્રતિષ્ઠા હાથે જે કઈ હોય છે તો એમના હાથે અમે કરાવીએ છીએ, કે હરેક વખતે આરતી કરાવીએ છીએ, મારા મધરના હાથે જ કરાવીએ છીએ. અને અમારો પરિવાર આખો મા ખોડિયારને બહુ દિલથી માને છે અને અમારા ઘર ઉપર પણ મા ખોડિયારની એક છબી લગાવેલી છે બધાની રાજકોટના મકાનમાં.
જી બિલકુલ.
તો પહેલેથી આજે અમે બિલોંગ કરીએ છીએ માતાજીને અને આખું ગુજરાત જાણે છે.
બિલકુલથી કહી શકાય અન્વી કે આ ફરીદા મીરના ભાઈ જે તેમના સગા ભાઈ છે ને ચાંદભાઈ છે, તેમના દ્વારા આ પ્રકારનું નિકોલ વિસ્તારની અંદર કોમી એકલાસતાનું જે પ્રતીક એટલે કે જળવાઈ રહે, તમામ લોકો જે પૂર્વ વિસ્તાર હોય, નિકોલ વિસ્તાર હોય, તેના લોકો ગરબે ઝૂમી શકે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. તેમના દ્વારા અન્વિત એવું પણ કહેવામાં આવ્યું કે જે વિઘ્ન સંતોષી લોકો છે, કારણ કે GSTV દ્વારા ફરીદા મીર સાથે પણ ચર્ચા કરવામાં આવી ને તેમને પણ કહ્યું છે કે જે વિઘ્ન સંતોષી લોકો છે તેમના દ્વારા કરવામાં આવ્યું હશે. પરંતુ ફરીદા મીર હોય કે ચાંદભાઈ જે આયોજક છે તેમના દ્વારા એક જ વાત કરવામાં આવી રહી છે કે ગરબા કરવામાં આવશે, તેનું આયોજન ફૂલ સારી રીતે તેના નીતિ નિયમો પ્રમાણે કરવામાં આવ્યું છે અને હર્ષો ઉલ્લાસ સાથે લોકો ગરમે ગરબા ઝૂમી શકે તેની તમામ તૈયારીઓ કરવામાં આવી છે.
ભારત સરકાર
અન્વી.
જી, આભાર વિરેન્દ્ર, જોડાવા માટે અને માહિતી આપવા.
પણ સપોર્ટ દે છે.